નમસ્કાર. ધોરણ દસ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર ત્રણ, ધાતુઓ અને અધાતુઓમાં કોષ્ટક નંબર ત્રણ પોઈન્ટ ત્રણ, કેટલાક તત્વોની ઇલેક્ટ્રોનીય રચના વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. ધોરણ નવમાં પણ આપણે તત્વોની ઇલેક્ટ્રોનીય રચના વિશે શીખી ગયા છે. તો કોષ્ટક ત્રણ પોઈન્ટ ત્રણ શીખતા પહેલાં સૌપ્રથમ સોડિયમનું પરમાણ્વીય બંધારણ વિશે ખ્યાલ મેળવી લે મેળવી લઈએ. તેનાથી તમને કોષ્ટક ત્રણ પોઈન્ટ ત્રણ સમજવામાં સરળતા રહેશે. સોડિયમનું પરમાણ્વીય બંધારણ. આ સોડિયમનું પરમાણ્વીય કેન્દ્ર છે. પરમાણ્વીય કેન્દ્રની અંદર પ્રોટોન અને ન્યુટ્રોન નામના કણો આવેલા છે અને ઇલેક્ટ્રોનને આપણે કક્ષાઓની અંદર વહેંચણી કરવાની છે. પ્રથમ કક્ષાની અંદર બે ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે, બીજી કક્ષાની અંદર આઠ ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે, ત્રીજી કક્ષાની અંદર એક ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે. સૌથી બહારની કક્ષામાં આવેલા ઇલેક્ટ્રોનની સંખ્યાને જે તે તત્વની સંયોજકતા કહેવામાં આવે છે. તો અહીં તમે જોઈ શકો છો કે સૌથી બહારની કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા એક છે, એટલે સોડિયમની સંયોજકતા એક થશે. કોષ્ટકમાં તમે જોઈ શકો છો કે સોડિયમને એનએ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. સોડિયમનો પરમાણ્વીય ક્રમાંક અગિયાર છે. પરમાણ્વીય ક્રમાંક, પ્રોટોનની સંખ્યા અને ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી હોય છે. હવે કક્ષાઓમાં ઇલેક્ટ્રોનની સંખ્યા. પ્રથમ નંબરની કક્ષાને કે સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે, બીજી કક્ષાને એલ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે, ત્રીજી કક્ષાને એમ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે અને ચોથી કક્ષાને એન સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. તો પ્રથમ કક્ષાની અંદર બે ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે અને બીજી કક્ષાની અંદર આઠ ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે અને ત્રીજી કક્ષાની અંદર એક ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે. તો સોડિયમની ઇલેક્ટ્રોનીય રચના ટુ એટ વન થશે. તો આ રીતે તમે કોઈ પણ તત્વનું પરમાણ્વીય બંધારણ બનાવી શકો છો. કોષ્ટકમાં તમે જોઈ શકો છો કે તત્વનો પ્રકાર, બાજુનું કોલમ તત્વ, પરમાણ્વીય ક્રમાંક અને કક્ષાઓમાં ઇલેક્ટ્રોનની સંખ્યા, આ રીતે ચાર કોલમ પાડવામાં આવ્યા છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ નિષ્ક્રિય વાયુઓ, એટલે કે નિષ્ક્રિય વાયુને ઉમદા વાયુઓ પણ કહેવામાં આવે છે. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે સૌપ્રથમ હિલિયમ નામનું તત્વ છે. હિલિયમને એચ ઈ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. હિલિયમનો પરમાણુ ક્રમાંક બે છે. તો હિલિયમ સોરી તો હિલિયમની કે કક્ષામાં બે ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે. તમારે યાદ રાખવાનું કે કોઈપણ તત્વની બાહ્ય કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી હોય ત્યારે તેની સંયોજકતા શૂન્ય ગણવામાં આવે છે. તો અહીં હિલિયમની બાહ્ય કક્ષામાં બે ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે, એના માટે ઇલેક્ટ્રોનની સંયોજકતા શૂન્ય થશે. હવે નિયોન. નિયોનને એની સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે અને નિયોનનો પરમાણ્વીય ક્રમાંક છે દસ. નિયોનની પ્રથમ કક્ષાની અંદર બે ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે અને બીજી કક્ષાની અંદર આઠ ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે. તો નિયોનમાં પણ તમે જોઈ શકો છો કે બાહ્ય કક્ષાની અંદર આઠ ઇલેક્ટ્રોનનો સમાવેશ થવાથી બાહ્ય કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી છે, એના માટે એની સંયોજકતા પણ શૂન્ય થશે. હવે આર્ગોન. આર્ગોનને એ આર સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. આર્ગોનનો પરમાણુ ક્રમાંક અઢાર છે. પ્રથમ કક્ષાની અંદર બે ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે, બીજી કક્ષાની અંદર આઠ ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે, ત્રીજી કક્ષાની અંદર આઠ ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે. એટલે આર્ગોનની બાહ્ય કક્ષામાં સોરી આર્ગોનની બાહ્ય કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરેલી છે, એના માટે આર્ગોનની સંયોજકતા પણ શૂન્ય થશે. અહીં તમે જોયું કે હિલિયમ, નિયોન, આર્ગોન આ ત્રણેય વાયુઓની બાહ્ય કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરેલી છે, એના માટે ત્રણેયની સંયોજકતા શૂન્ય ગણવામાં આવે છે, એના માટે તેઓને નિષ્ક્રિય વાયુ કહેવામાં આવે છે. હવે ધાતુઓ. ધાતુઓમાં સોડિયમ. સોડિયમને એનએ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. સોડિયમનો પરમાણ્વીય ક્રમાંક અગિયાર છે. પ્રથમ કક્ષાની અંદર બે ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે, બીજી કક્ષાની અંદર આઠ ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે અને ત્રીજી કક્ષાની અંદર એક ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે. તો સોડિયમની બાહ્ય કક્ષામાં એક ઇલેક્ટ્રોન હોવાના કારણે સોડિયમની સંયોજકતા એક થશે. મેગ્નેશિયમ. મેગ્નેશિયમને એમજી સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. મેગ્નેશિયમનો પરમાણુ ક્રમાંક બાર છે. મેગ્નેશિયમની પ્રથમ કક્ષામાં પણ બે ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે, બીજી કક્ષામાં આઠ ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે અને ત્રીજી કક્ષામાં બે ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે. તો મેગ્નેશિયમની બાહ્ય કક્ષામાં બે ઇલેક્ટ્રોન હોવાના કારણે મેગ્નેશિયમની સંયોજકતા પણ બે થશે. હવે એલ્યુમિનિયમ. એલ્યુમિનિયમને એ એલ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. એલ્યુમિનિયમનો પરમાણુ ક્રમાંક તેર છે, એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા પણ તેર થશે. તો પ્રથમ કક્ષામાં બે ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે, બીજી કક્ષાની અંદર આઠ ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે, ત્રીજી કક્ષાની અંદર ત્રણ ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે.
તો ઇલેક્ટ્રોનની બાહ્ય સોરી એલ્યુમિનિયમની બાહ્ય કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન હોવાના કારણે એલ્યુમિનિયમની સંયોજકતા પણ ત્રણ થશે. હવે પોટેશિયમ. પોટેશિયમને કે સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. પોટેશિયમનો પરમાણુ ક્રમાંક ઓગણીસ છે, એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા પણ ઓગણીસ થશે. તો પોટેશિયમની પ્રથમ કક્ષાની અંદર બે ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે, બીજી કક્ષાની અંદર આઠ ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે, ત્રીજી કક્ષાની અંદર આઠ ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે અને ચોથી કક્ષાની અંદર એક ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે. એટલે પોટેશિયમની સંયોજકતા પણ એક થશે. હવે કેલ્શિયમ. કેલ્શિયમને સીએ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. કેલ્શિયમનો પરમાણુ ક્રમાંક વીસ છે. પ્રથમ કક્ષાની અંદર બે ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે, બીજી કક્ષાની અંદર આઠ ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે, ત્રીજી કક્ષાની અંદર પણ આઠ ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે અને ચોથી કક્ષાની અંદર બે ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે. એટલે બાહ્ય કક્ષાની અંદર બે ઇલેક્ટ્રોન હોવાના કારણે કેલ્શિયમની સંયોજકતા પણ બે થશે. હવે અધાતુની વાત કરીએ તો nitrogen, oxygen, fluorine, phosphorus, sulphur, chlorine આ બધા અધાતુઓ છે. તો અધાતુઓમાં સૌપ્રથમ નાઇટ્રોજન. તો નાઇટ્રોજનને એન સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. નાઇટ્રોજનનો પરમાણ્વીય ક્રમાંક સાત છે. પ્રથમ કક્ષાની અંદર બે ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે અને બીજી કક્ષાની અંદર પાંચ ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે. તો નાઇટ્રોજનને કક્ષા પૂર્ણ કરવા માટે ત્રણ ઇલેક્ટ્રોનની જરૂર છે, એના માટે નાઇટ્રોજનની સંયોજકતા ત્રણ થશે. હવે ઓક્સિજન. ઓક્સિજનને ઓ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક આઠ છે. ઓક્સિજનની પ્રથમ કક્ષાની અંદર બે ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે અને બીજી કક્ષાની અંદર છ ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે, પણ કક્ષા પૂર્ણ કરવા માટે બે ઇલેક્ટ્રોનની જરૂર છે, એના માટે ઓક્સિજનની સંયોજકતા બે થશે. ફ્લોરિન. ફ્લોરિનને એફ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. ફ્લોરિનનો પરમાણુ ક્રમાંક નવ છે, એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા પણ નવ થશે. પ્રથમ કક્ષાની અંદર બે ઇલેક્ટ્રોનનો સમાવેશ થશે અને બીજી કક્ષાની અંદર સાત ઇલેક્ટ્રોનનો સમાવેશ થશે, પણ કક્ષા પૂર્ણ કરવા માટે એક ઇલેક્ટ્રોનની જરૂર પડશે, એના માટે ફ્લોરિનની સંયોજકતા એક થશે. હવે ફોસ્ફરસ. ફોસ્ફરસને પી સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. ફોસ્ફરસનો પરમાણુ ક્રમાંક પંદર છે, એટલે પ્રથમ કક્ષાની અંદર બે ઇલેક્ટ્રોનનો સમાવેશ થશે, બીજી કક્ષાની અંદર આઠ ઇલેક્ટ્રોનનો સમાવેશ થશે અને ત્રીજી કક્ષાની અંદર પાંચ ઇલેક્ટ્રોનનો સમાવેશ થશે, પણ કક્ષા પૂર્ણ કરવા માટે ત્રણ ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવે છે, એના માટે ફોસ્ફરસની સંયોજકતા ત્રણ થશે.
હવે સલ્ફર. સલ્ફર પણ અધાતુ છે. સલ્ફરને એસ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. સલ્ફરનો પરમાણ્વીય ક્રમાંક સોળ છે, એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા પણ સોળ થશે. પ્રથમ કક્ષાની અંદર બે ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે, બીજી કક્ષાની અંદર આઠ ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે, ત્રીજી કક્ષાની અંદર છ ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે. સલ્ફરને પણ કક્ષા પૂર્ણ કરવા માટે બે ઇલેક્ટ્રોનની જરૂર પડે છે, એટલે બે ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવે છે, એના માટે સલ્ફરની સંયોજકતા બે થશે. હવે લાસ્ટમાં ક્લોરીન. ક્લોરીનને સીએલ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. ક્લોરીનનો પરમાણુ ક્રમાંક સત્તર છે. પ્રથમ કક્ષાની અંદર બે ઇલેક્ટ્રોન છે, બીજી કક્ષાની અંદર આઠ ઇલેક્ટ્રોન છે અને ત્રીજી કક્ષાની અંદર સાત ઇલેક્ટ્રોન છે. પણ કક્ષા પૂર્ણ કરવા માટે એક ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવે છે, એના માટે ક્લોરીનની સંયોજકતા એક થશે.